ત્રીસ વર્ષ પછી શનિદેવ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સાત રાશિઓનો સુવર્ણકાળ શરૂ થશે. કામ કરશો તો ફળ મળશે, આજે નહીં તો કાલે મળશે. કૂવો જેટલો ઊંડો હશે તેટલું વધુ પાણી મેળવો. જય શનિદેવ મહારાજ. નમસ્કાર મિત્રો, તમારું સૌનું સ્વાગત છે. ચાલો આજના વિડીયોને શરૂ કરીએ. વૈદિક કેલેન્ડર મુજબ શનિદેવ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય સારું થઈ શકે છે. ચમકવા સમય સમય પર તેમની હિલચાલ અનુસાર જે વ્યક્તિના જીવન પર હકારાત્મક અને નકારાત્મક અસરો ધરાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવ સૌથી ધીમી ગતિએ ભ્રમણ કરે છે. આથી શનિદેવને એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણ કરવામાં લગભગ અઢી વર્ષનો સમય લાગે છે. આપણને જણાવી દઈએ કે શનિદેવ હાલમાં પોતાની રાશિ કુંભ રાશિમાં સંક્રમણ કરી રહ્યા છે અને તે છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ પંચાવન કલાકે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં સંક્રમણ કરશે. આ પહેલા શનિ ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શતભિષા નક્ષત્રમાં સંક્રમણ કરશે. શનિ ત્રણ ઓક્ટોબરે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં સંક્રમણ કરશે. ગુરુવાર સુધી બે હજાર ચોવીસ દિવસ રહેશે. ત્યારબાદ તેઓ શતભિષા નક્ષત્રમાં સંક્રમણ કરશે. ભાદ્રપદ નક્ષત્રમાં શનિનું સંક્રમણ બાર રાશિઓને અસર કરશે. કેટલીક રાશિઓ માટે શનિનું આ સંક્રમણ ઘણું સારું સાબિત થશે. પૂર્વ પર ગુરુનો અધિકાર છે. આવી સ્થિતિમાં ભાદ્રપદ નક્ષત્ર ગુરુના નક્ષત્રમાં શનિનો પ્રવેશ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેની અસર તમામ રાશિના લોકો પર જોવા મળશે. શનિ ગ્રહનું નામ લેતાની સાથે જ મોટાભાગના લોકો ડરી જવા લાગે છે, પરંતુ શનિ ડરનું નામ નથી, પરંતુ ન્યાયનું નામ છે. જ્યારે શનિ માત્ર લોકોને ખરાબ પરિણામ જ નહીં આપે, પરંતુ શનિનું સંક્રમણ પણ થાય છે. કેટલીક રાશિઓ પર તેની શુભ અસર જોવા મળે છે. જે વ્યક્તિ પર શનિની કૃપા પડે છે તે પહેલા રાજા બને છે અને શનિદેવ પછી તિલક કરે છે. આ ઉપરાંત કેટલીક રાશિઓનું ભાગ્ય પણ આ સમયગાળા દરમિયાન ચમકી શકે છે અને આ દરમિયાન તમારી સંપત્તિમાં પણ વધારો થશે. સમય સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આવી સ્થિતિમાં શનિની રાશિ બદલાય છે. આ રાશિના લોકોનું નસીબ ખુલવા જઈ રહ્યું છે. પરંતુ આવી પાંચ રાશિ છે જેમનું નસીબ આ સમયે ચમકી શકે છે અને તેઓ કરિયર અને બિઝનેસમાં પણ પ્રગતિ મેળવી શકે છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી વિનંતી છે, તમે બધા હાથ જોડીને વિનંતી કરો કે જો તમે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બે બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમે અમારા આવનાર વિડીયોની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કોણ છે તમારા માટે. મેષ રાશિના લોકો માટે શનિદેવનો નંબર વન સંકેત છે. નક્ષત્ર પરિવર્તન લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી કુંડળીના અગિયારમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરજસ્ત વધારો થઈ શકે છે અને આ સમય દરમિયાન તમે સારી એવી કમાણી કરવામાં પણ સફળ રહેશો. પૈસા બચાવવા તરીકે મેષ રાશિના જાતકોને સરકારી નોકરી મળી શકે છે. મેષ રાશિવાળા લોકોને આર્થિક લાભ મળશે. આના કારણે તમને ભૂતકાળમાં જે પણ આર્થિક સમસ્યાઓ હતી તે સમાપ્ત થઈ જશે. આ સમયગાળા દરમિયાન તમને એટલો આર્થિક લાભ મળશે કે તમે મેળવી શકશો નવી નોકરી. તમે ઘર, જમીન કે ફ્લેટ પણ ખરીદી શકો છો. ખાસ કરીને જે લોકો બિઝનેસ કરે છે તેમને સારો સોદો મળી શકે છે. તમારી કારકિર્દી ચમકશે. આ સિવાય જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેઓને સરકારી નોકરી મળી શકે છે. સખત મહેનત આ સમયગાળા દરમિયાન તમારું કાર્ય પણ પૂર્ણ થશે અને મહેનત પણ ફળ આપશે. આ સમય દરમિયાન તમે ઘણા સ્ત્રોતમાંથી પૈસા કમાવામાં સફળ થશો. આ સમય દરમિયાન તમે શેરબજારમાં સટ્ટાબાજી દ્વારા પણ સારી કમાણી કરશો. ધન લાભ થઈ શકે છે. ચાલો હવે આગળની રાશિ તરફ આગળ વધીએ. ક્રમાંક બે છે વૃષભ. વૃષભ રાશિના લોકો માટે સારા દિવસો શરૂ થવાના છે. નોકરી અને ધંધામાં પ્રગતિ થશે. જો તમે પ્રમોશન ન મેળવી શકો ઘણા વર્ષો સુધી મહેનત કર્યા પછી પણ, જો એવું હોત તો થોડા દિવસોમાં તમને સારા સમાચાર મળશે. આ સમય દરમિયાન લોકોની ઉંમર ઝડપથી વધશે, સમાજમાં માન-સન્માન વધશે. દાંપત્ય જીવનમાં પણ મધુરતા આવશે. બીજી તરફ તમારી લવ લાઈફ પણ ખૂબ સારી રીતે જશે. તમારા જીવનસાથી સાથે ચાલી રહેલી ગેરસમજો દૂર થશે, તો બીજી તરફ જેઓ લગ્ન કરી શક્યા ન હતા તેમના લગ્ન પણ નિશ્ચિત થઈ શકે છે. સંબંધિત ધાર્મિક વિધિઓ લગ્ન દૂર થશે. શનિનું નક્ષત્ર વૃષભમાં બદલાશે. એના ના લોકો માટે આ સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી ગોચર કુંડળીના કર્મ ઘરમાં જવાના છે. તેથી આ સમયે તમને કળા અને વ્યવસાયમાં સારી સફળતા મળી શકે છે. સાથે જ આ સમય દરમિયાન બેરોજગાર લોકોને નવી નોકરી મળી શકે છે, જ્યારે નોકરિયાત લોકો અને વેપારીઓને સારો લાભ મળશે. આવું પણ થશે અને ગ્રહના શુભ પ્રભાવથી ઘણા અધૂરા કાર્યો પણ પૂરા થશે. આ સમયે તમને તમારા પિતાની મદદ પણ મળશે. નોકરી કરતા લોકો સાથે સંબંધો સારા રહેશે. આ સમયે તમને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. ચાલો હવે આગળની ભાગ્ય રાશિ તરફ આગળ વધીએ, જે કન્યા નંબર ત્રણ છે. કન્યા રાશિ શનિદેવના નક્ષત્રમાં પરિવર્તન તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિના સ્વામી બુધ છે. સાથે જ તેઓ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં જવાના છે. તેથી આ સમયે તમને કોર્ટના કેસોમાં સફળતા મળી શકે છે અને આ સમયે તમે તમારા પર વિજય મેળવવામાં પણ સફળ રહેશો. દુશ્મનો આ સમયે તમારી સુખ-સુવિધાઓમાં વધારો થશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. સાથે જ નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળ પર નવી તકો મળશે. છેલ્લા કેટલાક દિવસોથી તમારા મનમાં જે સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ જશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થતાં તમારું દેવું પણ સુધરશે. ઘટાડો પણ ચાલુ રહેશે. તમારી સુખ-સુવિધાઓ વધશે, જે વચ્ચે તમારું મન પ્રસન્ન રહેશે. તમને તમારી કારકિર્દીમાં આગળ વધવાની ઘણી નવી તકો મળશે, જેનો ઉપયોગ કરીને તમે તમારી કારકિર્દીમાં ચોક્કસપણે પ્રગતિ કરશો. તમારા જીવનસાથી સાથેની ક્રિયાપ્રતિક્રિયા વધારીને તમારો સંબંધ વધુ મજબૂત બનશે. ચાલો આગળ વધીએ ભાગ્યશાળી રાશિ બાજુ નંબર ચાર. વૃશ્ચિક રાશિ પર શનિદેવનું નક્ષત્ર પરિવર્તન તમારા લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી ચોથા ભાવમાં ભ્રમણ કરી રહ્યા છે. તેથી આ સમયે તમને તમારા ભૌતિક સુખો મળશે અને તમારી કારકિર્દીમાં આગળ વધવાની ઘણી નવી તકો પણ મળશે, જેનો ઉપયોગ કરીને તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરશો. આ સમય દરમિયાન તમે વાહન અથવા કોઈપણ ખરીદી પણ કરી શકો છો. મિલકત ઉપરાંત, આ સમયે તમારી વૈભવી વસ્તુઓમાં વધારો થશે. સુખી દાંપત્ય જીવનને કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જ્યારે આ સમયે તમારી માતા સાથેનો તમારો સંબંધ વધુ મજબૂત બનશે. ચાલો આગળની ભાગ્યશાળી રાશિ નંબર પાંચ, ધનુ રાશિ તરફ આગળ વધીએ. ધનુ રાશિના જાતકોને તેમની પસંદગીની નોકરી મળી શકે છે. ધનુ રાશિના જાતકોને પણ શનિદેવના આશીર્વાદ મળશે. જો તમે તમારી પસંદગીની નોકરી શોધી રહ્યા હતા તો તમારી રાહનો અંત આવવાનો છે અને તમને શનિના સંકાતિનો લાભ મળશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. જેમણે સ્ટાર્ટ અપ શરૂ કર્યું છે તેમના સ્ટાર્ટ અપને વેગ મળી શકે છે. તેમને નોકરીની ઘણી નવી તકો પણ મળશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવન તમારું મન ખુશ રાખશે અને તમે કેટલાક સારા સમાચાર પણ મેળવો. ચાલો હવે આગળની રાશિ નંબર છ, મકર રાશિ તરફ આગળ વધીએ. શનિદેવનું નક્ષત્ર પરિવર્તન તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિના સ્વામી છે અને તે તમારા ધન ગૃહમાં પણ આવવાના છે. તેથી આ સમયે તમને સમયાંતરે અચાનક આર્થિક લાભ થઈ શકે છે. સમાજમાં તમારા માન-સન્માનમાં વધારો થશે અને તમે વેપારમાં સારો નફો કમાઈ શકશો. આ સમયે તમારી વાણીનો પ્રભાવ પણ વધશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. સાથે જ તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. પૂર્ણ થશે અને આ સમય દરમિયાન તમે વાહન અથવા મિલકત પણ ખરીદશો. તમે ખરીદી કરવાનું મન બનાવી શકો છો. ચાલો છેલ્લી ભાગ્યશાળી રાશિ ચિહ્ન સાત, કુંભ રાશિ તરફ આગળ વધીએ. શનિદેવનું નક્ષત્ર પરિવર્તન તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી કુંડળીમાં ગોચર કરી રહ્યા છે. જુસ્સા પર મુસાફરી કરવા જવું છે. તેથી આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારી આવકમાં પણ ઝડપથી વધારો થશે. આના કારણે સમાજમાં તમારું સન્માન પણ વધશે અને તમે મહત્વપૂર્ણ લોકો સાથે સંબંધ કેળવશો, જેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે. સાથે જ તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે અને તમારી નક્કી કરેલી યોજનાઓ પણ સફળ થશે. આ સમયે પરિણીત લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે. તો મિત્રો, આજનો અમારો વીડિયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. મિત્રો, આગામી વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન આપ સૌનું ભલું કરે. જય શ્રી કૃષ્ણ મિત્રો.